સરકારને પોતાના બાપની સમજી કાયદાને હાથમાં લેનાર ગણેશ ગોંડલની હવે ધરપકડ થશે. જી હા, તો હવે સંજય સોલંકી અને દલિત સમાજને પણ ન્યાય થશે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો બેફામ બનેલા ધારાસભ્યના પુત્ર વિરુદ્ધ પોલીસે સરકારી ચોપડે દેખાડવા ફરિયાદ તો નોંધી લીધી, પરંતુ દિવસો વીતી ગયા બાદ પણ ગણેશ ગોંડલની ધરપકડ કેમ નથી કરવામાં આવી? લોકોને ન્યાય દેખાડવા ત્રણ લોકોની તો ધરપકડ કરી લીધી, પરંતુ જેના ઇશારે આ કામ થયું હતું તે લુખ્ખાગીરી કરતા ગણેશ ગોંડલની ધરપકડ કેમ નહીં? ત્યારે દલિત સમાજ હવે રોષે ભરાયો છે અને ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું છે. તો ગણેશ ગોંડલની ધરપકડ નહીં કરવામાં આવે તો દલિત સમાજના લોકો ઉગ્ર આંદોલન કરશે. વધુમાં રોષે ભરાતા દલિત સમાજના આગેવાન જયેશ ચૌધરી અને યોગેશ ભાષા શું કહે છે તે જોઈએ.
રોલ, તમારા નામથી શરૂઆત.
મારું નામ જયેશ ચૌધરી છે, દલિત આગેવાન. જુનાગઢના જિલ્લા પ્રમુખ રાજુભાઈ સોલંકી ના પુત્ર સંજય સોલંકી ઉપર ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના દીકરા ગણેશે 15-20 જણા ભેગા થઈ અપહરણ કરી જાનથી મારી નાખવાની કોશિશ કરેલી હતી, જેના આજે 8-10 દિવસ થઈ ગયા હોય પણ હજી પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલી નથી અને ગણેશ જાડેજા હજી ફરાર જ છે. આવો કોઈ સામાન્ય વ્યક્તિ ઉપર કોઈ ફરિયાદ થઈ હોય તો પોલીસ તાત્કાલિક એમાં એક્શન લેતી હોય છે. આ રાજકીય આગેવાન છે અને બાહુબલી છે એટલે એમના દીકરા ઉપર કોઈ પણ એક્શન લેવાતી નથી. એટલે ધોરાજી શહેર અને તાલુકાના દલિત આગેવાનોએ ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. જો તાત્કાલિક આની ધરપકડ ન થાય તો જલદ આંદોલન કરવામાં આવશે અને જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે.
આજે ધોરાજી અનુસૂચિત જાતિ સમાજ દ્વારા જે જુનાગઢમાં રાજુભાઈ સોલંકીના પુત્ર ઉપર જે હુમલો થયો છે, જેનું અપહરણ થયું છે, જે બાબતે આરોપી ગોંડલના ધારાસભ્યનો પુત્ર હોય જેનું નામ ગણેશ, કે આ ગણેશ છેલ્લા ઘણા સમયથી આ લુખી દાદાગીરી કરવામાં માહિર હોય. હમણાં થોડા થોડા સમય પહેલા જામકંડોરણાના એક રાજકીય કાર્યક્રમમાં, રાજકીય વ્યક્તિના કાર્યક્રમમાં આ ગણેશે ભારે પોવાપો મચાવેલો હતો. આ ગણેશ દ્વારા આજે અનુસૂચિત જાતિના યુવાન ઉપર જે હુમલો કરવામાં આવ્યો, તો આ ગણેશ કે જે ધારાસભ્યનો પુત્ર હોય એને અમે કહીએ છીએ કે અમે અનુસૂચિત જાતિના લોકો છે, અમે એ જ લોકો છે કે જે 56ની છાતી કહેવાય છે. એક વખત અમારો ઇતિહાસ કે જે ભીમા કોરેગાંવનો છે જાણી લેજો. અમે આવા અત્યાચારો સાખી લેવા માટે તૈયાર જરાય નથી, પણ આવા અત્યાચારોની સામે અમને પણ લડતા આવડે છે. તો તમે જો એટલા બધા પાણીવાળા હોવ તો આ 15 15 ના ટોળા લઈને આવો છો, એની સામે અમારે ખાલી એક વ્યક્તિ સામે લડાઈ કરવા માટે આવી જાવ તો તમને ખબર પડે કે તમે કેટલા પાણીવાળા છો. તો આ જે બનાવ છે અનુસૂચિત જાતિના યુવાન ઉપર, આ બનાવને અમે ધોરાજી શહેર અને તાલુકા અનુસૂચિત જાતિના તમામ લોકો સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને એની તાત્કાલિક ધરપકડ થાય એ માટે અમે આજે ધોરાજી આવેદનપત્ર આપેલું છે.
તો તમને શું લાગી રહ્યું છે, ભાજપ નેતાના આ બેફામ બનેલા પુત્રને શું સરકાર સજા આપશે કે પછી ભાજપ નેતાના પુત્ર હોવાનો તે ફાયદો ઉઠાવી જશે? શું દલિત યુવાનના આગેવાનો જે છે આ જે અરજી કરી રહ્યા છે સરકારને, તે લોકોની માંગ સરકાર સાંભળશે કે અથવા ભાજપમાં હોવાનો ફાયદો લોકો જેમ ઉઠાવે છે તેમ જ આ ઉઠાવી જશે? તો અહેવાલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.